જો ભાઈ, સવાર સવારના પોરમાં એમ કહેવાય કે નાસ્તો આવી ગયો છે. કેમ છે? જય માતાજી.
જય માતાજી.
બરાબર છે. અને ભાઈ, આજે તારીખ છે 24 અને સોમવાર છે. સવારના લગભગ વાગ્યા છે 9, 9:30 જેવું થઈ ગયું છે. અને રાજકોટની અંદર એમ કહેવાય કે મજા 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 છે અમારા સુરેશભાઈની ઘરે.
રાજકોટમાં સુરેશભાઈ શિરામણ ચાલે છે. જો ઢીંગલી.
તારું પેલું બતાવો, બતાવો, તારું કેપ કઈ રીતે છે? હા. જો ભાઈ, બટેકા, હા, બટેકા પૌવા છે, ખજૂર પાક છે, ભાખરી છે, ભૂંગળા છે.
આ તમારી અહીંયા પડી છે.
હજી એમ કહે કે અમે ખમણ ના બધું લેતા આવું છું. મેં કીધું ભાઈ રહેવા દો, રહેવા દો, નાસ્તો કરવાનો છે અમારે, બરાબર? હા, અને દહીં તમે જુઓ ભાઈ, જે ભાઈ એવું દહીં સરસ મજાનું. તો આજનો અમારો સવારનો નાસ્તો છે.
બસ એટલું જ લેવું છે?
તો હવ ભાઈ, રંગીલા રાજકોટ વાસીઓને રામે રામ. અને હવે સરસ મજાનો નાસ્તો કરી લઈએ, બરાબર? અને આજના બીજા બે ત્રણ કાર્યક્રમ છે, ફટાફટ પતાવી અને સાંજે પાછું પાછું સુરત પહોંચી જવાનું છે અમારે, બરાબર ને? તારે દહીં જ ખાવું છે ને? હે, તો બધાને કહી દો, ઘણાને ખબર છે, પારુલના પપ્પા છે. આ નાનપણથી આના મરચાં ભાવે છે કે આમ આમ પછીથી શોખ જાગ્યો મરચાંનો એને?
બહુ કરી.
હે?
મરસાનો શોખ જ છે ને.
પહેલાથી ને?
મારા બાપા નતો ને તે મને છે.
તમે મરચાં ખાવ છો?
મરસા હું બહુ ખાતો.
અચ્છા.
બે જ મરસા ખાતો.
એમ ને?
મૂકી દીધા, અહીંયા સારું.
અચ્છા, તમારી ધરોહર એને સંભાળી લીધી એમ ને? બરાબર છે. એમ એમ તો મારા પપ્પા તીખું ખાય છે.
તમને દહીં. ભાખરી સારું પડશે.
હા, લ્યો.
એમને ખબર પડી ગઈ, રોજ બધા વિડીયો જોવે ને કે એને મરચાં વગર નહીં હાલે.
લ્યો ભાઈ લ્યો, ભગવાન છે ને એમ કે માંગો એટલે આપી જ દે છે.
બધું મળે, જે માગો એ મળે.
જે માંગો એ આપી દે, જે માંગો એ આપી દે.
હંમેશા સારું માગવું, બધું મળી જાય.
એમ ને?
હવ.
આપણો ઓલો કહે ને ભાઈ, લાલો કૃષ્ણ સદા સહાય તે. બરાબર છે, કૃષ્ણ ભગવાને સહાય કરી દો.
તું બેટા પૌવા થોડાક દીધું કાંઈ નહીં.
નહીં.
પછી
હમણાં અમારી મેહુબેને સરસ મજાની હનુમાન ચાલીસા બોલી દીધી. મજા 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 આવી ગઈ બેટા, બહુ સરસ, બહુ સરસ. જો પછી ચટણી હોતે આવી ગઈ.
લીલી ચટણી લઈ પછી.
હવે ફટાફટ નાસ્તો કરી લઈ અને પછી રાજકોટમાં બે ત્રણ કામ પતાવી નાખીએ, બરાબર? જો જો જો, અમારા સસરાજીએ ચટણી લઈ હોતે લીધી ભાઈ. તમે કહેતા ને તીખું ઓછું કરી નાખ્યું એમ?
પણ આમ જોવો તો એટલી તો જોઈએ જ ને.
અડધી આટલી જોઈ, સાચી વાત છે, બિચારા કે એટલી તો જોઈ.
આંગળી બોલે એટલી જોઈએ ને.
કાંઈ નહીં, હાલો હાલો, વાતચીત થતી રહે. હવે આ દેશી બ્લોગ જોવાની મજા આવતી હોય લાઈક, શેર, ફોલો કરજો. ગીરમાં ઘણા બધા બ્લોગ બનાવ્યા છે, બધાયને જોજો. દિવસમાં એક બે નહીં પણ ત્રણ ત્રણ બ્લોગ આવે છે, તો એ બધાય બ્લોગને પાછા જોજો ને અમને લાઈક, શેર, ફોલો પાછા બધા કરતા જાજો, બરાબર? હાલો તઈ હવ ડેરે ને રામે રામ.